શું તમે ક્યારે sabudana અને બટેકાની વેફર કુકરની અંદર બનાવી છે? તો આજે આપણે એકદમ નવી જ રીતે sabudana ને ઉકાળ્યા વગર sabudana અને બટેકાની વેફર બનાવવાની છે એક વર્ષ માટે સ્ટોર કરવા માટે. તો ચાલો આજની આ રેસિપી શરૂ કરીએ. તો એના માટે આપણે પાંચસો ગ્રામ sabudana લઈ લઈશું, એક બાઉલમાં ટ્રાન્સફર કરી ત્રણથી ચાર વખત માટે આપણે એને ધોઈ લઈશું એટલે બધું જ કચરું નીકળી જશે. હવે જે માપ આપણે sabudana નું લીધું છે તે જ બાઉલથી આપણે પાણીનું માપ લઈ લઈશું. એની અંદર પાણી નાખી આખી રાત માટે છોડી દઈશું એટલે આ રીતના ફૂલીને બે ગણા થઈ જશે. હવે એક સ્ટીલનો ડબ્બો લઈ લઈશું, તેમાં આપણે બધા જ sabudana ને ટ્રાન્સફર કરી દેવાના અને બે ગ્લાસ પાણી આની અંદર નાખી દઈશું. માપ પાણીનું રાખવું ખૂબ જ જરૂરી છે. હવે એને આપણે ઢાંકણું બંધ કરી કુકરની અંદર આ ડબ્બાને મૂકવાનું છે, એટલે ડબ્બો સમાય એવડું કુકર લઈ લઈશું. હવે એક પ્લેટ કે કોઈ સ્ટેન્ડ હોય તો તમે મૂકી શકો છો. બે ગ્લાસ પાણી નાખી ડબ્બો મૂકી અને આપણે એને ચારથી પાંચ વિસલ લગાવી દઈશું એટલે sabudana સારા એવા બફાઈ જશે. હવે પાંચસો ગ્રામ sabudana ની સામે આપણે એક કિલો બાફેલા બટેકાને આ રીતે મશીનમાં નાખી અને મેશ કરી દઈશું, જેનાથી કોઈ મોટો ટુકડો બટેકાનો ન રહે. ત્યાં સુધીમાં આપણા sabudana સારા એવા બફાઈ ગયા છે. હવે એને આપણે જે બટેકાનો મસાલો બનાવ્યો છે એની અંદર આપણે નાખી દઈશું. હવે એની ઉપર આપણે બધા મસાલા એડ કરીએ. ટેસ્ટ અકોર્ડિંગ નમક એડ કરી અને જીરું એક ચમચી નાખી, જેટલી તમારા ઘરે તીખાશ ખવાતી હોય એટલી મરચીની પેસ્ટ એડ કરી દઈશું. મરચીની જગ્યાએ સૂકો લાલ મરચાંનો ભૂકો પણ તમે નાખી શકો છો. આ રીતનું આપણે ખીચું તૈયાર કરી દઈશું અને ચકરી બનાવી દઈશું. એક દિવસ માટે રૂમ ટેમ્પરેચરમાં આપણે એને સૂકવી દઈશું અને બીજે દિવસે તડકામાં સૂકવશું એટલે ક્રિસ્પી કરારી આપણી વેફર બનીને તૈયાર થઈ જશે. તો ચાલો હવે એને તળી લઈએ. તો છે ને એકદમ ફૂલીને ત્રણ ગણી થઈ જાય છે, એટલી સોફ્ટ બને છે. તો આજનો વીડિયો સારો લાગ્યો હોય તો એક લાઇક અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં અને ચોક્કસથી આ રેસિપીને ટ્રાય કરજો અને એક વર્ષ માટે સ્ટોર કરી દેજો.